રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે સવારમાં જ બ્લાઉઝ સીવા બેસી ગયા છે. હાડી તો છે પણ હાડીનો લેસ નથી, એટલે બ્લાઉઝ લઈને બેસી ગયા છે સીવા. સાંજે કટિંગ કરી નાખ્યું હતું. તો આજે તો કશું છે નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બાર જરૂરી તોફાન કરે છે ને, તો થોડોક સર્વિસ હાલે છે. આપણે સેવડી લઈને બેસી ગયા છે અત્યારમાં ખાવા. તો જેને કોઈને ખાવી હોય એ આવી જાઓ સેવડી ખાવા. મારા મમ્મીની ગયા હતા મંદિરે, એ આવી ગયા છે. રાધે રાધે, ઓ રાધે રાધે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
તો બપોરનું જમવામાં બનાવી નાખાશે વઘારેલા ભાત અને રોટલી હજી બનાવે છે મારા મમ્મી. શાક એનું બનાવવાનું?
શાક રીંગણા બટેટા.
રીંગણા બટેકાનું શાક અને વઘારેલા ભાત બનાવી નાખાશે. જમવાની તો હજી વાર છે. આજે અપ્પુભાઈની છે રજા.
હું દઈ દે કે તમારે રાખીશ.
ખાના તો બની ગયું છે ને મારા મમ્મીએ સ્પેશિયલ એક આઈટમ ઉમેરી દીધી છે ઢોકળાની. તો ઢોકળા બનાવી નાખાશે. આવી જાઓ ઢોકળા ખાવા અને જમવા. ચાલો ચાલે જમી લઈએ.
લાય ઓલા મસાલામાં લીમડી હતી હાચું.
આવી જાઓ જમવા. રૂહી છે કાકી એકલી એકલી રમે છે. રૂહી, શું કરશો? રમશો? હું રમશો? હે, હું રમશો ને એકલી એકલી હું રમશો? કાક તો રમે છે. શું કરશો? મમ્મી મમ્મી એમ રમશો? શું કહેશો? હે, તો જો ન્યા કાક રમે છે બેન. શું કરતો? ઓડી જતો? કેમ ઉઠે બા? કેમ ઉઠે? તો એમ નહીં, આમ હરખું. હા હા, ક્યાં ગઈ? ક્યાં ગઈ? ક્યાં ગઈ રૂડી? તો થઈ ગયો છે 4 વાગ્યાનો નાસ્તો ચાલુ.
બે જાને એમ.
રૂહી નાસ્તો કરવાની મજા આવે. રૂહી ચા ને રોટલી ખાય છે, ચા દૂધ અને રોટલી. બાકી બધું ચા દૂધ રોટલી. બપોરનું જમવાનું તો અત્યારમાં ખાવાનું ચાલુ છે. આવી જાવ નાસ્તો કરવા. તો ચાલો ગાયત્રીમાં આવી ગયા છીએ આપણે. સામ ઘરે પડી જશે. રૂડીબેન ઠેલા વીખવાનું ચાલુ કરી દીધું. શું છે? કાંઈ નથી, કાંઈ નથી એમાં, નથી કાંઈ એમાં. ખાવાનું ખાવું તારે? તારે નથી ખાવું, તારે નથી ખાવું. તું કેમ આવી નહીં? તું આવી નહીં? બા એ વાહે આવે છે, હાલ આવે છે. હજી દુકાને છે, દૂધ લઈશે. તું આવી નહીં ને? આવી કેમ નહીં તું? હે, આવી કેમ નહીં? હા, એટલે ન આવી. પતંગ સકાતી હતી તો એટલે નથી આવી. હા, આ નકરું જો રૂહણી બેન ખાવાનું. હું જોતું તારું? હાલ હાલ, આમ જો બા આવ્યા, બા આવ્યા, બા આવ્યા.
આગળ.
આગા થાકી ગા.